મનવા નથી નથી માળો તારો લાલો ની આખી ટીમ ને અંકિત સહિત બધાને અહિયાં પાંચ મિનિટ હાજરી આપવા માટે વિનંતી છે તમને જોવે ને બધા પડદામાં જોયા છે ગુજરાતી તરીકે ગૌરવ લેવા જેવી ઘટના બની છે વારંવાર એટલા માટે કેવું છે કે મને ગુજરાતી હોવાનું ગૌરવ થાય છે

લાલો લાલોની આખી ટીમને અંકિત સહિત બધાને અહીંયા પાંચ પાંચમી હાજરી આપવા માટે વિનંતી છે તમને જોવે ને બધા પડદામાં જોયા છે બધા તાળી ના આવા અંકિત અને મનોજભાઈ મને વધુ રાજુ કહ્યું છે કે આ મિત્રો મને ફિલ્મના ગીત ગવડાવવા માટે આવ્યા ત્યારે થોડો ઘણો એમાં ફેરફાર મેં કરાયો મેં કીધું આ નકર તમે બે લાખ રૂપિયા દેનું ગઈને વિયો જાવ ઓય બે જાય છો એલા મુવા બે જાય બેઠા મરો પણ ઈ મિત્રોએ ને બધા મિત્રોએ મને વાત કરી હતી કે અમે મિત્રોમાં ઉઘરાવી ઉઘરાવીને પૈસા અને ફિલ્મ બનાવી છે સાહેબ માંડ માંડ છેલ્લે પહોંચ્યા

રબુને બનાયા દિલ મુડ તનુ લખી સમજાયા દિલ મુડ તાનુ લખી સમજાયા કરે સોના તેનુ રબુને બના ના ચૌલત દુનિયા મારી મીઠડી મીઠડી માયા આ પૂજ્ય બાપુએ અમારા નામ પાડ્યા છે માયા ની કીર્તિ ની કીર્તિ ની માયા આવી માયા પાથરે ઓ હો માયા હે દો કી જો કોઈ નીતિ સે ખાય માયા તો હે તો है दो प्रकार की जो कोई समझ के खाए एक मिलावे मेरे राम से दूजी नरक में ले जाए ओ मैं ना चाहिए तेरी दौलत दुनिया ਔਰਨ ਕੰਚਨ ਮਾ દુનિયા આ વર્ષો જૂનું ભક્ત કવિનું છે ભજન છે સુરદાસી મહાત્મા નું દેવ ને દેવ મહાદેવ ભિક્ષા દેહ કરીને ભિક્ષા માંગવા માટે આવે માં યશોદા મનમાં એમ કે કોઈ સંત કોઈ સાધુ કોઈ હોલી આવ્યા છે ઘરમાં ફૂલ ફલ હીરા માણેક આદિ લઈને આવે દેવ દેવ મહાદેવ ના પાડે માં હે માં એ તારી ભિક્ષા લેવા માટે આવું એવું સાધુ હું નહીં હું તો ચપટી ભભૂત મે ખજાના કુબેર કા પણ કૃષ્ણ પરમાત્મા આપના આંગણામાં રમે છે આપના ઘોડિયામાં આપના ઓરડામાં રમે છે એના દર્શન કરાવી દો અને માં યશોદા ધીમે ધીમે લઈ જાય કારણ કે એને એને એમ છે કે મારો લાલો બીજ હશે આવી ફળાકા મારે એવી દાઢી કવિ કાક બાપુ કે માતાજી કીએ છે બીવે મારો માઓ રે દાઢી વાળો બાવો હે આવ્યો રે

ओ यशोदा का लाना ब्रिज का उ है मेरे लाल से तो सारा जगजिल मिला જૂના જમાનાના માણસ છે જૂના જૂના ગીતો યાદ કરાવે ઓ ઓણીયું બંધાય ઓ માતા શોધાજી ગાય લાલો મારો પરણી આમાં ક્યારે પોડી જાય એ લાલો મારો પરણિયા ક્યારે મોડીરા પરણણું બંધાય માતા યશોદાજી ગાય પરણણું બંધાય માતા યશોદાજી ગાય ઓ લાલો મારો પરણિયા ક્યારે મોડીરા નજરો લાખ સે दुनिया हो न कंचन माया अपनी श्याम का दर्शन करा दे में दर्शन को आया पंचर परिक्रमा करके पंचबेर परिक्रमा करके ਜੜਾ ਗੜਾ ਕੇ ਸਮਰਮ ਭਰਮ ਤਰੀ ਪਲੀ ਜਰੀ ਵੀ ਲਾਲ ਵਿੱਚ ਵੀ ਲਾਰੀ ਵੀ ਰਾਨ ਮਾਨ ਮੁਰਧਨੀ ਤਗ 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 ਲੱਤ ਪਟ ਪਾਵ ਕੇ ਕੇ ਸੁਰ ਜੰਦਰ ਸ਼ਕਰ ਰਤ ਪਤ ਜਣਾ ਮਮ ਮਦਰਾ ਦਰ ਨੰਦ ਪੰਜ ਬੈਰ ਭੋਲੇ ਨਾ ਹਰ ਪੰਜ ਬੈਰ ਪਰਕਰਮਾ ਕਰ ਕੇ ਸਿੰਗੀ ਨਾਦ ਬਜਾਇਓ ਸੂਰਦਾਸ ਬਲਿਹਾਰੀ ਮਈਆ ਜੁਗ ਜੁਗ ਜੀ ਤੇਰਾ ਜਾਇਓ

મારી જય હે મારા વાલડા વાલા લલહરે તાવે હે મને સુધને કરાવ્યા શામળા

દુનિયામાં ગમે તેને તમે હરાવી શકો જગતમાં આર્થિક શક્તિથી કે શારીરિક શક્તિથી પણ કોઈને જીતી ન શકો જીતવા માટે તો પ્રેમ જોઈએ પ્રેમ જોઈએ અને પ્રેમ જોઈએ મારે ગાવું તું બીજું પણ આવી ગયું અંદરથી ધકો કારણ કે ભક્તિને પ્રેમને દાતારીને કોઈ દી ઉંમરની જરૂર નથી હા આપણને એમ થાય ગઈડા થયું ત્યારે ભગવાન નું નામ લેશું દીગુભા અમારા દીગુભાઈ જો ભર જોવાની માં લાગી પડ્યા ચોટી ગયા હા પાંચ વર્ષ નું પ્રહલાદ રટ ગયો શ્રી રામ નામ પ્રહલાદ લપટ ગયો પ્રહલાદડા માનો બ્રહ્માંડ હમણાં જેનું નરસિંહ પિક્ચર આવ્યું હતું એટલે પ્રેમ ભક્તિ દાતારી એ ટાણે મોત્રીડું પૂરોવી લેવાય નકર પછી આ ગીત છે ને પ્રેમનું ગીત ना जो अफसोस रही जाए आज समझी हूँ प्यार को शायद आज मैं तुझसे प्यार करती हूँ कल मेरा इंतजार था तुझको, आज मैं इंतजार करती हूँ मेरी किस्मत में तू नहीं शायद